હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો તમે જોઈ શકો છો આપણે સરસ મજાના લોકેશનમાં આવી ગયા છીએ અને ફાઇનલી મિત્રો આપણે સુખનો સૂરજ ઉગી ગયો છે ઊંચા કોટડાની અંદર, જોવો તમે. તો મિત્રો હાલ વાગી ગયા છે પાંચ અને જોરદાર સનસેટ પણ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ઘણા દિવસો પછી મિત્રો આપણે વ્લોગ લઈને આવી ગયા છીએ અને એ પણ આપણે હાલ અત્યારે છીએ કોટડાની અંદર, તમે જોઈ શકો છો. તો ફેમિલી ઘણા દિવસો પછી વ્લોગ લઈને આવી ગયા છીએ તમારા માટે અને જોઈ શકો છો આપણે આવી ગયા છીએ હાલ ઊંચા કોટડા ચામુંડામાના દર્શન કરવા. તો મિત્રો વ્લોગ શરૂ કરી દીધો છે અત્યારે કોટડાની અંદર. ઘણા દિવસો પછી આપણો વ્લોગ આવશે મિત્રો આપણી ચેનલમાં અને સરસ મજાનો હાલ સનસેટ થઈ ગયો છે અને મિત્રો આપણે વ્લોગ શરૂ કર્યો છે, પાંચ ને વીસ થઈ છે અત્યારે. કેમ કે મિત્રો આપણે આવ્યા હતા બગદાણા બજરંગદાસ બાપાના સાનિધ્યની અંદર સેવા કરવા માટે, તો ત્યાં આપણને કઈ ટાઈમ મળ્યો નહોતો મિત્રો, આપણે ફ્રી નહોતા એટલે કઈ વ્લોગ શરૂ નહોતો કર્યો. અને આપણે ફાઇનલી અત્યારે આવી ગયા છીએ કોટડાની અંદર અને વ્લોગ શરૂ કરી દીધો છે. તો પહેલાં જ આવી ચામુંડામાના દર્શન કરવા, તમને પણ સરસ મજાના દર્શન કરાવી ચામુંડામાના. તો મારી સાથે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો જાવી ઉપર અને દર્શન કરાવી તમને ચામુંડામાના. તો મારા વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો.
હેલો મિત્રો, આપણે જઈએ છીએ માથે. જોઈ રહ્યા છો તમે નજારો આપણો ઉષા કોટડાનો.
લે તો ફાઇનલી ફેમિલી આપણે અત્યારે આવી ગયા છે ઊંચા કોટડાની અંદર ચામુંડામાના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો આપણે અત્યારે જઈ રહ્યા છીએ અને જો આપણી ટીમ ફાઇનલી આપણે ઊંચા કોટડાની અંદર એન્ટ્રી થઈ ગઈ છે હવે. હે હાલો ભાઈ પેલા દર્શન કરવા ઉપર જવો તમે, સરસ મજાનું લોકેશન છે અને આપણે આવી ગયા છે ઉપર. તો ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છે શ્રીફળ વધારવા. હાલો શ્રીફળ વધારી નાખ્યું. જો આ શ્રીફળ વધારવાનું ચામુંડામાનું શ્રીફળ.
તો ફાઇનલી ફેમિલી આપણે તો આવી ગયા છીએ અંદર દર્શન કરવા. દર્શન કરી શકો છો, ચામુંડાના દર્શન કરી શકો છો તમે. તો આપણે દર્શન કરી લીધા છે ને, હવે જઈએ છીએ આપણે આગળ. જવો અહીંયા ખાંડિયા તીર્થું, ત્યાં પણ દર્શન કરી લેવી. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ તમે બનાવી રહેજો અને કોમેન્ટમાં જય ચામુંડામાં લખી દેજો. જો અમારા રામભાઈ જો. તો મિત્રો અહીંયા છે ખાંડિયાવાળી ચામુંડામાં તીર્થનું સરોવર. અહીંયા મિત્રો તમે દર્શન કરી શકો છો. અને આ તરફ છે જુઓ હવન કુંડ છે માતાજીના. જો હવન હોય એટલે અહીંયા હવન થતો હોય છે. તો ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છીએ સાની પરિષદ લેવા. તમે જોઈ શકો છો.
આમ કહેતો તો હું કહું સ્વાહા.
જો જયદીભાઈની જો બધા અમારા રાજુભાઈની ચા ફૂલ બંધાણે બધા
એ દામભાઈ, ચા પીવાનું શરૂ કરો.
ચા પીવા આવી ગયા છે. ચાલો ચા પી લેવી.
આમાં ટકો તો પડી ગયો છે.
તમારે પણ પીવી હોય તો આવી જાઓ ઊંચા કોટડા માતાજીના સાનિધ્યમાં.
આમાં ટકો તો લવમાં પડી ગયો. આમ ફોન કરતા ભાઈ. હાલો ચા પીવા ચા. ચા ચા.
ફાઇનલી ફેમિલી આપણે અત્યારે આવી ગયા છીએ કાળ ભૈરવ દાદાના દર્શન કરવા. તો તમે દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ મંદિરની સામે જ છે, તમે જોઈ શકો છો આ મંદિર છે અને અહીંયા કાળ ભૈરવ દાદાનું મંદિર છે.
ના ફોટો પાડો.
જો તમે તો જય કાળ ભૈરવ દાદા.
ના ના અડધો તો આવે.
તો તો દર્શન કરી લો. ફાઇનલી આપણે દર્શન કરીને વહી આવ્યા છો નીચે જવો અને અહીંયા રામચંદ્ર ભગવાનનું મંદિર છે, તો દર્શન કરી લો. જય શ્રી રામ. જો જયદીપભાઈ જાય દર્શન કરવા,
આલી જાઓ ભાઈ, બ્લોક આલી જાવ, તમે બ્લોક આલી જાઓ.
દર્શન કરીને આવી ગયા છે નીચે. તો ફાઇનલી ફેમિલી આપણે દર્શન કરીને આવતા રહ્યા છીએ તો દરિયાની અંદર.
તો અંધારું થઈ જાય ને.
તો જો દર્શન કરીને આવી ગયા છીએ દરિયામાં. તો થોડો ઘણો આનંદ દરિયાનો પણ માણી લેવી આપણે. જો અમારી ટીમ આવી ગઈ છે દરિયાની અંદર.
હાલો મિત્ર, વૈયાવો અહીંયા દરિયા કાંઠે, દરિયા કાંઠે વૈયાવો અને મોજ કરો.
ખાસ તો અમારા રાજુભાઈ અને અડધા અમારા.
રાજો અહીંયા હાલે આવે છે રાજુભાઈ,
વાહે લાવે છે.
બોલો.
જયદીપભાઈ.
હાલો મિત્ર,
હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ.
એ ઘોડી માથે લેતા.
જાવી દરિયો, જો દરિયો અહીંયા વહી ગયો છે, તારે વેળ વગી છે પાછી, જોઈ શકો છો તમે. તો ફાઇનલી ફેમિલી તમે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ અંદર અને જો વેળ અહીંયા પગી ગઈ છે, થોડીક આગી છે આપણેથી. જો આ બાજુ આપણા બધા મિત્રો ફોટોશૂટ કરી રહ્યા છે, કેમ કે લોકેશન ભાઈ એક નંબર જબરદસ્ત છે, જોરદાર. જો સનસેટ જોવો તમે મિત્રો, સરસ મજાનો સનસેટ પણ થવા મળ્યો છે. જો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો સરસ મજાનું લોકેશન કહી શકાય મિત્રો, અને આપણે એ લોકેશનમાં હાલ આવી ગયા છીએ અને ફોટા પણ મિત્રો એક નંબર આવી રહ્યા છે અહીંયા, તમે જોઈ શકો છો. જો મારી પાસે અત્યારે દરિયો ભરાવામાં ભરાવાની તૈયારીમાં છે. જો તો ફાઇનલી હવે આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા. ક્યાં આવી ગયા નાસ્તો કરવા?
નાસ્તો કરવા. હાલો મિત્રો, પાણીપુરી, ભેળ, રગડા પૂરી.
આપણે મંગાવ્યું છે ભેળ ને પાણીપુરી ને એવું બધું મંગાવ્યું છે. તો આવી ગયા છે નાસ્તો કરવા.
એ લઈ તો ટકા ફોન, ટકા કો ફોન લે.
તો આવી જાઓ, જેને પાણીપુરી ને ભેળ ખાવી હોય આવી જાઓ ઊંચા કોટડાની ને કે દરિયાની અંદર હો ભાઈ. હાલો તો ઓર્ડર આપી દીધો છે ને બને છે, તો હાલો નાસ્તો કરી લેવી. તો ફાઇનલી મિત્રો આપણો નાસ્તો આવી ગયો છે, ભેળ, સરસ મજાની ભેળ આવી ગઈ છે. જો રામભાઈની બે ગયા ખાવા. હાલો નાસ્તો કરી લેવી, પછી પાછા મળવી. તો ફેમિલી જો નાસ્તો કરીને આવતા રહે છે આપણે બગીચાની અંદર જોવા. તો નાસ્તો કરીને આવી ગયા છે, ઘડીક વાર થોડીક વાર અહીં બેસ્યું, આનંદ કરવી. અને જવો ભાઈ આવી રીતનું છે અત્યારે લોકેશન.
મોજ કરી. અદમભાઈ
રામભાઈ જો દડે રમે છે, ના નાસ્તો કરીને વહી આવે છે ને હવે થોડીક વાર બેસવી.
શ્રી પ્રસાદ લઈને આપણે થઈ રવાના.
હા, પછી આપણું હેલિકોપ્ટર ઉડ્યું, કીધું જાળિયામાં ગીરી જાય ભર,
રાજુભાઈ કહે છે પછી સીધું જાળિયામાં ઘા,
ઉડે તો હતા.
નકર બાવળિયામાં ગાવ હો.
નકર પછી હસ્તગીરી જાળિયામાં ઘા એમ.
ખા થાય. રામભાઈ.
તો ફાઇનલી ફેમિલી આપણે દર્શન કરીને આવતા રહ્યા છીએ નીચે. આપણે ગયા હતા આરતીમાં ચામુંડામાં, તો આરતીનો લાવો પણ આપણે લઈ લીધો છે. અને ફાઇનલી જવો હવે આપણે આવતા રહ્યા છીએ બેસવા, કેમ કે આપણા મિત્રની વાટે છે ને હવે અહીંથી ઘર તરફ રવાના થવાનું છે, કેમ કે લેટ થઈ ગયું છે, સાડા આઠની ઉપર થઈ ગયું છે મિત્રો.
તો આપણે આવી ગયા હતા પાંચ વાગ્યાના, અત્યારે સાંજ થઈ ગઈ છે મિત્રો. સંધ્યા આરતીમાં આપણે લાવો લઈ લીધો સંધ્યા આરતીનો પણ. તો હવે અહીંથી રિટર્ન ઘરે જવાનું છે. બધા મિત્રો આવી જાય એટલે ઘર તરફ રવાના થવાનું છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. વ્લોગ તમને કેવો લાગ્યો એ ખાસ જણાવજો અને કોમેન્ટમાં જય ચામુંડામાં લખી નાખજો. અને મળીશું પાછા એક નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતું નહીં ભૂલતા નહીં. અને કેમ કે તમને સરસ મજાના આવા વ્લોગ અમારી ચેનલમાં જોવા મળતા રહેશે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો, મળીશું નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.